હાલો ગાઈસ, તો શાકના તગારા ને એવું લઈને ભાગ્યા છે. તો ફેમિલી, આવી રીતનું કંઈક શાક આવી ગયું છે, પાપલેટ. ગાઈસ, જવો આમાં આટલું શાક આવી ગયું છે. ને પાલવો. બસ, આજમાં કઈ શાક જ નહીં. મોજા બોજા કેમ થાય બાકી પણ આમ જો અહીં આવતી રે, આવતી રે, આવતી રે, આવતી રે, આવતી રે. ઓ એક ગાય સાઈ જો જાય નાની એવી, આ જાય છે ઉગમણી. અને તો તમને એમ કહો કે વાહ નંદીભાઈ, તમે એકલી બોટો જ બતાડો કે એમ થાય તો જ બકાન આમાં.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને આજે આપણે પાછા આવી ગયેલા છે દરિયામાં, કેમ કે મચ્છી આવી ગયેલી છે તો લેવા તો જવું જ પડે. તો આપણે તો ચાર તગારા લઈ લીધા છે અને જઈએ છીએ મચ્છી લેવા. હવે કેટલા તગારા આવેલું છે ને કેટલું શાક આવે છે આપણને કંઈ ખબર નથી. તો ખાસ કરી તમે બધા વીડિયો બનાવી રહેજો. વીડિયો ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આજમાં છે ને દરિયામાં થોડો ક્રેક ક્રેક કહેવાય ગયેલું એવું કંઈક આવી ગયેલું છે, તો એ તમને દેખાડશું અમે બધા. મોજા થઈ ગયેલા છે, મતલબમાં કે મોજા દરિયા ઉથાન થઈ ગયેલા છે એવું બધું છે. તો બન્યા રહેજો. હાલો ને આગળ. એક ખોલી શાક આવી ગયું છે ને સાહેબ ગયા છે લેવરાવા, કેમ કે બહુ મોટી છે ને અહીંથી પાછા ઢહડી લાવે કે એટલે પૈણા વાળું થાય. તો હું આવેલું છે આમાં આજમાં તો ઓહો ગુમલા ગુમલા એવા ગુમલા, કેટલો વજન હોય એમાં ખબર છે? એટલા એવા ગુમલા છે, પણ એટલા એવા ગુમલામાં કેટલો વજન હોય કા સાહેબ? આલ્યો તગારો.
એ આમ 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 પેલા
એમ કરો.
અહીંયા બગડે નહીં.
ચાલો બસ, કેટલો વજન હતો?
તગારાનું તળિયું બગડી, આમાં તો વજન હોય ને પાણીનો માળ તમામ.
ઓકે, અહીં ઘડી છે ને બગરા સટી બોલી રહે, કેમ કે પાણી અને ડીઝલ એવું બધું પાછું અત્યારે ભર્યા દરિયા આપવાનું છે ખા.
એમ નથી, આ ખાલી હા
અને જો આ હતી ખાલી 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 કરી કરીને બધું અત્યારે આપવાનું છે પાછું. સેજલની જો રોટલા ને એવું બધું લઈને આવે છે, એવું બધું છે.
મસબા અત્યારે વૈયા છે, તોફાન થઈ જવાનું છે દરિયામાંથી.
હા, ને અત્યારે ને અત્યારે છે ને પાછા હા
મસબા અત્યારે વૈયા છે ને કદાચ ને અહીં રહી લે મેક જાય છે કા.
હા, તો એટલે છે ને ડીઝલ ને પાણી ને રોટલા ને એવું બધું અત્યારે ને અત્યારે પાછું આપવાનું છે. અને શાક ઉતારવાનું છે, પણ હજી તો જો ખાલી ગુમલા જ આવ્યા છે, હજી ગુમલા કેટલા આવે કઈ ખબર નથી. બીજું શાક શું આવે એ ગયા કઈ ખબર નથી. કેન્યા જો એક હારે બિયા લઈ જાય ઓલા ભાઈ અને ખોલી લઈ જાય, અને એક હામાં આવે છે બીજું ખોલી, એક શાક આવે છે જો પાછું સાહેબ ની આવે છે. સાહેબ હામાં ખોલી લેવા ગયેલા છે, સેજલે ગયેલી છે. અને આજમાં જો કેટલા લોટ થઈ ગયેલા છે, બહુ મજા થઈ ગયેલા છે ને. તમે જોઈ શકતા હશો, જો કેટલા મજા થઈ ગયા ને, એટલો દરિયો તોફાન થઈ ગયેલો છે. તો અહીં જો ખોલી લઈને આવ્યા છે આવડા. પીળું પીળું માછલું આવ્યું જો કંઈક. એ ઓલું પીળું પીળું શું આવ્યું?
વરસાદનું બળ થઈ ગયો, એક ભેગી શાક કાંઈ આવ્યું છે.
ઓલું પીળું પીળું શું આવ્યું?
કૂદ કૂદ.
પીળું પીળું કંઈક શાક આવ્યું છે. આપણે છે ને ઘેરે જઈને જોવું હવે.
નાખો. તાકાત નહીં કોઈ મલાણી કે પડી ગયું.
જો આજનો શાક ઘટી ગયું એમ કે. એ ભાઈ, કેમ શાક ઓછું લાવ્યા હાવ?
વરસાદનું બળ લાગે ખબર જ ના પડે.
એવું છે,
તાળે ઘૂસવાઈ ગયા.
શાક ઘૂસવાઈ ગયા, વરસાદનું બળ, અને આજમાં છે ને ઓછું શાક આવ્યું છે.
પાપલેટ પડી ગઈ યાર.
ઉતાર હોય હો મેં કાંઈ.
આજમાં ગુમલા છે વધારે. તો કેમ આવું શાક આવ્યું છે આવું બધું.
હાલો નંદી કઈ
હાલો ભરો, હાલો.
મેં ને ભર્યું ઓલે મેં ને ઢોળવે મેં નથી ભર્યો.
ભરો, હાલો. તો ભાઈ.
તો ફેમિલી, આવી રીતનું કંઈક શાક આવી ગયું છે. પાપલેટ, પાલવા, ગુમલા, પછી આ પીળું છે એ કૂત છે, મગરા છે.
એ હાથમાં રાખ.
જો આ કૂત કહેવામાં આવે તો પેલા ન ખબર પડે, અત્યારે ગણ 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 કરાતી. અને આવી રીતનું શાક છે. આ આખા મસબાનું એકનું, આપણે કાયમીના મેટે 4 થી 5 તગારા એમ શાક આવતું હોય, એની બદલે એક મસબાનું એટલું શાક આખાનું. હજી એક મસબાનું બાકી છે. આ બીજા મસબાનું એટલું આવી ગયું. આ સપલા જ મારા હે બા, સપલ છે તો આવી ફગાવે.
ચપ્પલ તમારે નહીં.
અને જો અહીંયા આજ મોજા વધી ગયા, શાક હજી એક ખોલી છે એ લઈને હલાવે છે. અને અત્યારે ને અત્યારે આ બે મસબા આવ્યા છે અને બે મસબા અત્યારે ને અત્યારે પાછા વૈયા હતા, કેમ કે આજ આખી રાત વરસાદ ને એવું બધું રૂ દરિયાની અંદર, આપણે કાંઠે નહોતો પણ દરિયામાં હતો. પછી હવે અત્યારે વૈયા હતા રેલિયા કદાચ ને મેકવા કોપરાત મહાદેવ રેલિયા. અહીંયા હવે રે એમ નથી, મોજા વધી ગયા. તમે જો એક થાય છો
હજી તો દરિયો ભરાતો આ ભરાણો નથી.
ને હજી પીવા દુનિયાના મોજા થાય કદાચ ને.
ભરાશે પછી કેટલા થાય કાલે ભરે.
હું તમને અપડેટ આપી બધાને અને જણાવી દઉં. ચાલો શાક લેવરાવા જાવ. અહીંયા બેલો છે, બેલો છે, બેલો.
મામા
હાલો ગાઈસ, જવો આમાં આટલું શાક આવી ગયું છે.
ખાલી ખાલી કરીને લેતા આવો, તારે કામ આવે તમારે આવા.
ખાલી કરી જ નાખો એટલે
એટલે તો ઓલા ભાઈ આલા આવે ને.
થોડા હે તો યુઝ હશે તો પાણીમાં તમે સારું ખાલી કરો ભાઈ, ખોલાઈ. હાલો ગાઈસ, બે મસબાન શાક પૂરું ચડાવો.
હલો.
હાલો ગાઈસ, તો શાકના તગારા ને એવું લઈને ભાગ્યા છે. હાલો ગાઈસ, ઉઠાવ.
બે દિશાન થોડા ચાલુ કરે તે તમે ચાલુ થઈ ગયા એટલે સાકા છે કેમ બલ.
કેવી મજા આવી? હું સપલા પહેરેલો ગાઈસ, એક પહેરેલું હતું, એક નહોતું પહેરેલું.
ઓલી ફોલી પડી ઈવડે ભાઈ લેતા હતા. એ ઓલા પગા હોય ફોલી
અને હવે છે ને અમે શાક લઈને ભાગ્યા છીએ ઘરે ગાઈસ. ઘરે જઈને તમને શાકને અપડેટ આપી દેવું કાંઈક ને. હવે છે ને મસબા આવે કે બંધ રહી કે જાય કે એ તમને અપડેટ આપી. પછી દરિયો ભરાવા કેટલા મજા થાય એ તમને બતાવી. પણ બાકી મસબા વૈયા હતા કાગળીએ એ બતાવી અહીંયા રહ્યા. ચાલો તો ગાઈસ, આ અમારો ગામનો કૂતરો છે તો આપણે એને ખવડાવી ખાઈ તો જોઈ. એ બાબા, એ ખાઈ જા, ખાઈ જા. આ કૂતરો ભગત લાગે છે ગાઈસ. ખાઈ જા. એ બાપા, નેન્સી ધડ, આ તો ભગત લાગે. આમ જો તગારા વાળો તો ઘડી વારમાં ત્યાં આવી જાય. બોલો લ્યો, હું તો અહીંયા રહી ગયો. કૂતરાને કાઢી ખરો તો પણ કૂતરાએ ખાધી નહીં, પણ હવે ખાઈ તો કઈ ખબર નથી. હવે અમે જઈએ છીએ ડાયરેક્ટ ઘરે. અમે તો ઘરે નહીં પીગા, શાક વાળા ઘરે પગી જાય. હું તો ઘરે નહીં પીગો તો એક મસ્ત ભાગ્યો તો હું તમને બતાવતો જાઉં, નકર પછી તમે એમ કહો કે બતાવ્યું નહીં. જુઓ હા, કેમ મોજા ચડાવતો હોય. હવે લંગર ખેંચે એટલે કે મીંદડી, ગુજરાતી ભાષામાં કહેવામાં આવે લોથારી ખેંચે છે. હું તમને બતાવું. હાલો તો ફેમિલી, મસબો જો જાય છે, લંગર ગાઈસ ખેંચી લીધું છે.
તો ક્યાં મળે? અને હજી દરિયો ખાલી છે કે એટલે મોજા સમજો કે હા ઓછા છે. દરિયો ખાલી હોય એટલે મોજા ઓછા હોય, દરિયો ભરાય ને એટલે ડબલ મોજા થાય. હજી મોજા ઓછા છે ને ત્યાં વૈયા જાય. તો હાવ ધીમું ધીમું ચાલે તોય પાણી ઉડાડે. દો ફૂલ લેવર આપ્યું ને તો મોરામાં પાણી ગળી જાય, એટલે કે સમજો કે એની અણી આવે ને અણીએલી પાણી હેઠે ગળી જાય એટલું ભાગે. જાય ને તો ઈ જાય ને ઈ એવી રીતે આ જાહે. તો આ રીતે નાડું ખેંચવા મળ્યા છે. હવે તો એક ભાઈ માથે ચડી જાય એટલે આગળ નાડું ખેંચશે, નાડું ખેંચશે એટલે એ ભાગશે. બાકી તો તમને કોઈને કઈ જોવાની મજા નહીં આવે, કેમ ખબર? મારા વાલા મોજો ધીમો છે તો વૈયા જાહે એટલે. બાકી મોજો ફૂલ હોત ને ગયા હોત ને તો તમને બધાને જોવાની મજા આવે. પણ ચાલો હવે હું તમને બતાવી દઉં, બધાને શાક બતાવી દઉં. શાક નકર પાછા ઈ શાક જોઈએ ને આપણે બધા રહી જાઉં ગઈશ, તો જલ્દી જાવ ઘરે. તો ફેમિલી બે મસબા જો જાય જો જાય બહાટી કરે જાય છે અને હું તમને શાક બતાવી દઉં હવે. તો ફેમિલી આ છે ઘોડો, પણ અમિતાને ઓગળો કઈ કોઈ ખોટું લગાડતું નહીં યાર, નામથી કોઈથી મતલબ નહીં રાખવાનું. મચ્છીનું નામ અમે પાડેલું છે ઘોડો, ઓલો ઓગળો શીકણો આવે પાછો આ જુઓ. પછી આ છે બગો, રેલગાડીનો પાટો કહેવામાં આવે. પછી આ છે ડરો, જીવે જુઓ, આ તો ડેડળિયો કહેવાય. આ જીવ તો માલ છે ભાઈ, જો જો.
इसको कहते हैं सिंगाड़ा।
સિંગાળા બોલે તો આ જ બોલો ખાગો, એટલે કે નાની મિની હિંગાળો, કાટિયો ખાગો કહેવામાં આવે. પછી આ હિંગાળો છે, આ હાંડા છે, મગરા છે, આ એક હિંગાળો છે. માછલાનો ટોલો જો અહીંયા, મને બીક લાગે વાત છે, આ સોટી જાય ગઈ. આ માછલાનો ટોલો છે ફેમિલી, આવો હોય નહીં માછલાનો ટોલો આવે. અહીંયા ખાગા છે, 1 2 3 4 ને 5 તો હિંગાળ આવી ગયા. પછી અહીંયા છે પાપલેટ, સુરમઈ, ગુમલા, કાટી ને પાલવો. બસ આજમાં કઈ શાક જ નહીં, કાંઈ કાંઈ નહીં,
ઊભા આવે.
આજમાં કાંઈ શાક નહીં. બોલો વરસાદ બળ નહીં એટલે યાર શાક હવે વયું ગયું તળિયાની અંદર, એટલે દરિયાની અંદર, તળિયાની અંદર નહીં, તળિયા વયું ગયું દરિયાની અંદર. તો મારા વાલા હું છું ખબર છે, રેલિયા જવાના હતા, એવડે ઝાડ મેકી દીધા જાતા એ અમે તમને બતાવી. ઝાડ મેકી દીધા ને ઝાડ ખેંચીને અત્યારે રાતના શાક દેવા આવ્યા અને હું તમને બતાવું રાતનું પાછું શાક બતાવી દઉં. અને હવે એ મસબો છે ને ભાગ્યો છે, ભાગ્યો નહીં લા?
હા.
તો હવે આમ જો મસબો તમને દેખાતો છે, તો અહીંયા અજવાળું થાય, તબુક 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 દેખાય ને લાલ છટક, બાકી બીજું કાંઈ દેખાતું નથી, લાલ તો લાતું દેખાય. અને વીજળી બીજળી બધું થવા મળ્યું છે ને. અહીંયા છે રત્નેશ્વર મહાદેવનું મંદિર, તમને હાલમાં દીવો દેખાતો છે. અને શાક વેવાનું શરૂ છે ફેમિલી. અહીંયા બાપ તગારું પીગું, ઓલો મસબો છે ને નાલ એટલે તે અહીંયા પકડ્યું તો સોયત્રા નીકળી ગયા. તે હવે ઘરે આવે છે શાક લેવા. તો કેમ બતી કેમ બોલે તો એવું છે, બે જણા આવે લાગે, લે લે બે જણા આવે છે. બાકી તો આવી રીતનું હતું યાર.
દિવસે શાક ન આવ્યું ને એસી વધારે અત્યારે આવ્યું રાતનું. પણ હવે આપણે 2-3 દી અથવા 5 દી મસબા કદાચ બંધ કરવાના થાય, કેમ કે તોફાન યાર મોટું છે, વીજળી થાંભળી છે અને પવન દરિયાની અંદર પુષ્કળ છે. ઘરે અહીંયા નથી, બોલો છે એમ તો, પણ આમ હાવ ધીમો છે અને અંદર બહુ છે. પછી મોજા થઈ ગયા છે હવે અંદર. વરસાદ મોટો થવાનો છે. હલેસ પડે હમીલા કહેવાનું હતું, ભૂલાઈ ગયું. હવે છે ને મસબા જાય છે રેલિયા ને રેલિયાથી આવશે એટલે અપડેટ આપી દેવું, શાક લઈને આવશે તે તમને શાક જોવા મળી જાય ને. બાકી આના પછી વિડીયો આવી જોજો પા, તો મને કાંઈક મજા આવશે, નકર પછી મજા નહીં આવે. એટલે છે ને વિડીયો આવશે મચ્છીના જ જોયા કરવાનું તમારે. બાકી તો જાય ઘરે ને મચ્છી દેખાડી દે. હાલો. તો ફેમિલી, બે તગારા શાક આવી ગયું. અત્યારે દિવસે નહોતું પણ અત્યારે આવી ગયું છે ને હવે નાખી દઈએ ફટાફટ બરફમાં અને સવારમાં દેખાડશું, મોજ આવે તો. હાલો તો ગાઈસ, આપણે નાખી દીધો છે બરફ, દે ધનાધન પાપલેટ અને પાલવા.
કેટલા પાલવા?
અને હવે સવાર સુધી પીડ્યું રે આમનો, સવારે મસ્ત મળી મસ્ત પછી તમને બતાવવામાં આવે છે. પણ આવડે છે ને કાંઈ ઠેલી રાખી દીધું, આવડે ન જોવા દે આપણને શાક સેજલ ને.
અત્યારે નહીં હો, સવારે.
તો હાલો સુઈ જઈ, ગુડ નાઇટ બધાને, મળીએ સવારમાં. ગુડ મોર્નિંગ મારા વાલા. હવે તમને જોવા મળશે સીપ. મચ્છી તો તમે બધાએ જોઈ લીધી રાતની દિવસની બધી, અને હવે દેખાડવાનું છે સીપ. અમે કેટલા બધા સીપ જોવા આવી ગયા.
કેવી મસ્ત દેખાય કાઢી આ પાટી હે અને એ ત્યાં અંદર પાણી તે અંદર કાળું કાળું ને એનો કલર એ કાળો ને હાવ કેવી આમ ચોકી બહુ મસ્ત દેખાય હો પણ એ.
આ ભાળે ગયા. અહીંયા વિડીયો બને છે. ધનજીભાઈ વિડીયો બ્લોગર બની ગયો અત્યાર દીનો. જોવો નેન્સી ને કૃષ્ણ ને સેજલ ને મારા બાઈ આવ્યા અને હું તમને બતાવી દઉં બોટ. તો ફેમિલી તમને બોટ બતાતી છે અને કઈ જગ્યાએ તક અહીં તરી આ બોટ છે અને અમારે ધનજીભાઈ બ્લોગ બનાવે છે. આમ જોવો તમે, અને તમને હું બોટ બતાવી દઉં. હજી તરી અહીંયા બોટ તમે જોઈ રાખજો કેટલી આપણે પાસે લઈ. મોજા બોજા કેમ થાય બાકી પણ આમ જોવો અહીં આવતી રે આવતી રે આવતી રે આવતી રે આવતી રે. ઓહો, એ કેવી બોટ છે ફેમિલી. પણ જો કે હવામાન યાર ખરાબ છે, તમને ખબર નહીં તો કીધું. આમ જો આવી રીતનું હવામાન છે અત્યારે, ફૂલે ફૂલ મોટા વરસાદનું બળ છે ને વરસાદ થવાનું છે પુષ્કળ, એના કારણે કદાચ જો કે વ્યવસ્થિત ન દેખાય, ટેન્શન નહીં લેવાનું તમારે કોઈ નહીં. હવે કેમ છે ભાઈ આમાં નામ છે નહીં ભાઈ. બોટ પતી ગઈ હોય તો કપાવા જતા હોય અલંગ કદાચ ભાઈ, મને કઈ એવી કઈ બહુ
પતિ થોડી ગઈ હોય તો એમ તો હાલ કેમ તો પતિ ગઈ હોય તો.
એમ તો હાલે.
વીમો પૂરો થઈ જાય એનો.
એ સીઝન પૂરી એની ધંધો પૂરો, પછી કાપી નાખવાનું કામ કેવલ. તો બોટ જવાની મજા આવી? કોમેન્ટમાં હા એમ તો હવે તો કહો યાર, કેટલું તમને દેખાડ્યું કાલે આખા દિવસની વાત કે આજ આખો દી થઈ ગયો તોય તમને હું બોટ દેખાડું, હજી દેખાડું એમ. આમ જુઓ તમને હું હજી દેખાડું ને ધવાડા કાઢે પાછળ એ બતાવી દઉં, પછી તો હું કેટલું બતાવું મારે કહો. બાકી હે નીકળે ખરી નીકળે જ છે તું. તો ફેમિલી અમારે કૃષ્ણાબેન કે હેઠા બેસી દો ને પછી કે અમારે બે બહેનોનું જોવું છે તો તમને બતાવો. તો એને એ બે બહેનોને બતાવવામાં ને બતાવવામાં તમને બધાને બતાવી દઉં છું બોટ ગાઈસ. એક નંબર છે ને, જોવો મસ્ત એટલે મસ્ત, કઈ ઘટે જ નહીં હોય યાર. આમ જુઓ છે કેમ છે પણ હે? વાહ વાહ વાહ. એટલે ઇન્ટરવ્યુ આની પછી આવશે. આ પાછી વચમેલી ક્લિપ, ઇન્ટરવ્યુ પછીની ક્લિપ પાછી નાખીને આમ જો તમને હજી બોટ દેખાડવાનું છે, બે દેખાડવાનું છે. એક ગાય સાઈ જો જાય નાની એવી, આ જાય છે ઉગમણી અને એ છે લાસ્ટ. પછી મોટી બોટ છે, તમને બતાવો તો તમને એમ કે વાહ નંદીભાઈ, તમે એકલી બોટ જ બતાડો કે એમ થાય તો જ બકાન. આમાં અક્ષર છે પણ બહુ દૂર છે. અને ઓલી આપણે ઓરી હતી પણ એમાં અક્ષર નહોતો ને આમાં જો અક્ષર છે, એક ના છે, એક જો અહીંયા છે ગાઈસ. આ જો આ લાસ્ટ છે, એ સિમેન્ટનો હેરફેર કરે. પછી ઓલી છે ને એ આ ગેસની છે કદાચ અથવા કંઈક સામાનની હોય. અને આ લાલ છે, આ જાય છે આથમણી અને આ જાય છે ઉગમણી. બાકી તો હતું એ જણાવ્યું. હવે ઇન્ટરવ્યુ જોઈ લો. મારો વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલ નહીં તો સબસ્ક્રાઇબ કરજો અને હાઈક કરવાનું ભૂલતા નહીં. લિંક આપેલી છે, એમાં જવાનું ભૂલતા નહીં. મળીશું બીજા નવા વિડીયો ત્યાં સુધી બધા મિત્રોને. આ બગલો છે ને એને જવું છે બોટમાં, એમ મારા બાનું કહેવું છે. ને આ જો રત્નેશ્વર મહાદેવનું મંદિર એ તો તમને બતાવી દઉં છે ને. ના માલ સરસ છે, જુઓ. કાંઈ વાંધો નહીં, ચાલો તો.
બાય.